તોરણી પ્રાથમિક શાળાની છ વર્ષીય બાળકી સાથે બનેલી ઘટનાને લઈને ગરબાડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગરબાડા મામલતદારને આવેદનપત્ર આપીને રાધમ આચાર્યને વહેલી તકે ફાંસી અપાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી તાજેતરમાં સમગ્ર શિક્ષણ જગતને શર્મસાર કરતી અને કાજુ કંપનાની ઘટના દાહોદ જિલ્લામાં બની છે જેમાં પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા તેની હત્યા કરી દેવામાં આવી ત્યારે આ નાનકડી માસુમ બાળકી સાથે બનેલી આ ઘટનાને લઈને ઘટનાના વિરોધમાં ગરબાડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગરબાડાના માજી ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયાની આગેવાનીમાં આત્મા બેનરો અને સૂત્રોચાર સાથે ગરબાડા નગરમાં

યુથ કોંગ્રેસ અને મહિલા કોંગ્રેસ તરફથી જે લીમખેડા સિંગવડમાં જે ઓગણીસ તારીખે જે બનાવ બન્યો નાની બાળકીનો છ વર્ષની એના અનુસંધાનમાં દરેક તાલુકામાં અમે આવેદનપત્રો આપ્યા છે આજે ગરબાડા જ્યારે આવેદનપત્ર આપવાયા એમાં અમારા જિલ્લાના પ્રમુખ શ્રી હર્ષદભાઈ યુથ કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી સંજયભાઈ રઘુભાઈ સુભાષભાઈ અમારા પાર્ટીના પ્રમુખશ્રી સોમભાઈ મહિલા કોંગ્રેસના પ્રમુખશ્રી સંગીતાબેન તમામ કાર્યકરો ભાઈઓ બહેનો તેમજ ધાનપુરથી પધારેલા અમારા સુશીલાબેન પ્રમુખશ્રી તમામની લાગણી એવી છે કે આ નરાધમ જે શિક્ષક નાની બાળકી જે ફૂલ જેવી બાળકી છે એને ગાડીમાં બેસાડીને સ્કૂલ સુધી લઈ જાય છે પણ એને રસ્તામાં

સાંજે સંજયના માં બાપને ખબર પડે છે ત્યારે તપાસ થાય છે તો મરેલી છોકરી મારી નાખી છોકરી એને સ્કૂલના કમ્પાઉન્ડમાં મૂકી છે આવા નરાધામ શિક્ષકને ગુરુજી કહેવાનો મારી પાસે કોઈ શબ્દ નથી અને તો તૈયારીમાં ફાંસી આપવી જોઈએ આજે 19 તારીખનો 19 તારીખનો બનાવ છે અમને વિરોધ કરતા કરતા આજે નવમો દસમો દિવસ જાય છે ત્યારે આ ભાજપની સરકાર આવા બધા ના શિક્ષકોને અમુક અમુક બુથોમાં મૂકીને અમુક અમુક નિશાળોમાં મૂકીને એમના બુથ એમને ફરજ પાડે છે ત્યારે એમને સાવરવાની ભાજપની જરૂર છે પણ હું તો એમ કહેવા માંગુ છું હર સંઘવીને પટકાર ફેંકું છું હર સંઘવી ગૃહમંત્રી છે તારે રાજીનામું આપી દેવું જોઈએ તારા ઘરમાં બી છોકરી છે અમારી બધાની છોકરી છે આજે અમે બધી માયા છીએ ત્યારે હર સંગવી અને જેલ કાઢીને અમને સોપી દે અમારી મહિલાઓ તાકાતવાન છે અમને એને શૂટ કરી દેશું કરશું કે નહીં એટલા માટે આજે અમારું દિલ એટલું બધું રડે છે કે આજે આ મહિલાને આ દીકરીને ન્યાય આપવા માટે કામકાજ છોડીને અમે બધા અહીંયા આવ્યા છીએ ત્યારે ફૂલ જેવી દીકરી છ વર્ષની દીકરીને ન્યાય મળે એને ફાંસીની સજા આપવી જોઈએ એમના માલીવારસોના પરિવારજનોને પચાસ લાખ રૂપિયાનું વળતર જાહેર કરવું જોઈએ અત્યાર સુધી કોઈ શિક્ષક એના ભલામણમાં આવ્યો નથી કારણ કે શિક્ષકોનું યુનિયન ચાલે છે એમને પગાર વધારો હોય પાંચમો પગાર પાંચસો હોય જૂની પંચોસી યોજના હોય રજૂ કરવા માટે ગાંધીનગર ધરણા કરે છે શિક્ષકોનો સંગ બી આજે આ છોકરીની વારે આવ્યો નથી એટલા માટે તમામ શિક્ષકોને બી હું વખોડી કાઢું છું અને જે અમારી માંગણી છે કે આને સાલા નટ નટને ઉપરથી સફેદ છે અંદરથી નાંગો જ એને જેલમાંથી કાઢીને એને સુટ કરવું જોઈએ એવી મારી માંગણી છે એમના વાલીવારાસોને પચાસ લાખ રૂપિયાનું વળતર આપવું જોઈએ એમના ઘરેથી એક સભ્ય ને નોકરી સરકારી નોકરી આપવી જોઈ જય